જય મુરલીધર, કેમ છો બધા મજામાં? ટાઈમ થયો હે 8.
જય શ્રી કૃષ્ણ દાયરાને. 8 વાગ્યા હે ને આજ તા વહેલા ઉઠી ગયા હતા, તે ભીહું દોરાવ્યું, વાહિંદાને એક રેકડી નાખી આવ્યા ને પછી એની બધા બાજરો ભર્યો હે.
હા, બાજરો આપણે હે ને 4.5થી 4.75 ગુણી જેવો થયો હે.
હા, પણ હતો એ જાજો નહીં ને.
હા.
થોડોક જ હતો. તે એમાં તા ઘણાય ડૂના ઓલાય હતા.
ઓલા કાંસા હતા.
જોઈ ના આવી 12 મહિના બાજરો થઈ ગયો. હજી તો આપણે આ એ ત્રણ મોબંધી બાસકી ભર્યું છે ને તીકણી આ એટલું તો ખૂટીએ નહીં. ઇન મીન ને તીન શિયાર શિયાર એમાંય કોક આડાવડું ક્યાંક ને ક્યાંક જવાનું તા હોય જ.
હોય જ સીધા.
એટલે બે ને કા ત્રણ એમાં જ હોય. ને આમ તો વધારે હે ને રોટલો જ ખાવાનો હોય અમારે, રોટલી ઓછી હોય. જે દી થોડીક કરે ને તે દી વધી પડે, બહુ કોઈ ના ખાય. એટલે ઘઉં એટલા જોઈ નહીં, પણ તોય હે ને થોડાક છે ને થોડાક લઈ લેવું.
હા.
અને હવે જો હે ને નાહી ધોઈ લીધું, ફૂઈને બીજ છે એની નાહી ધોઈ લીધું. ને હવે જો હે ને માલને નાખવાનું જ રહી ગયું હે. મેં અહીંયા હંજવાર્યું ને ભાણા ને એવું બધું કર્યું ને આની બધું બાજરો ભર્યો. તો હવે હે ને ફૂઈ લુગડા ધોઈ હે તે અમે માલને નાખ દઈ, પછી લુગડા ધોવા માંડી એવું હે. તો હાલો હવે તમારે તાજ.
મારે આજે ઓલા આ પાડોશીને એને જો ક્યાંક ગાર જડીએ તો જવાનું થાય, લકર નથી જવાનું.
હા, ને મામા ગયા હે ગામમાં.
હા, અમારે હવે આજે બારપોરામાં આજ જમણવાર હે.
હા.
સાંજનો.
આંબેડી ને અહીંયા બે ભેગો જ ચાલુ થયો.
ભેગો જ હે.
કાલ ન્યાય હામ્યા હતા ને અહીંયા હતા. તો હે ને જાઉં તો ખરું મારે.
વરાનો ભેગો જ હોય.
ફોન આવ્યો તો હે ને એમાં એવું છે કે હું મારે કાલે જવું હે, એટલે પછી એમ કહું હાલો ને વારા કરી જાઉં એવું હે. હાલો હવે માલને નાખ દઈ ને પછી લુગડા ધોવા માંડી.
હા.
હાલો જો અમે હે ને ઢગલો એક લુગડા ધોઈ નાખ્યા ને ફૂઈ જો બાજરે ગયા હે અહીંયા ચશ્મા પહેરી સારે ને હોય ને કરે. ને આપણે હે ને હવે તડકો થઈ ગયો હોય તે ભીહું બાંધી દઈ પાઈ પાઈ ઢારિયામાં અને વળી અહીંયા થોડું થોડું નાખી દઈ. આને ખાવાનું કામ હોય, બીજું નહીં તો નાખી દઈએ.
અને ખાવાનું ને ઊભવાનું જ કામ હોય.
અને બીજું શું કહેવાનું હતું, કહેતી હતી ખરી પણ ભૂલી ગઈ.
ભૂલી ગઈ?
ભૂલી ગઈ.
યાદ આવશે?
યાદ તો નહીં આવે. આ કામ કરી લઉં ને બપોર પછી ભરવા માંડો. લાંબુ વેકેશન કરવા જાવું ને મારે. તો લાંબા કિશનમાં જવાનું. ઓલ ફેરે હું ઠેલા ભરીને જબરા જબરા લાંબા વેકેશનમાં ગઈ હતી, પણ થોડાક દિન પાછી આવી હતી. આજ ફેરે હે ને પેકિંગ છે ને આજ કરવી છે. કાલ આપણે લાંબા વેકેશન ઉપર જવાનું છે.
હા હો.
હવે આપણે કામ તો બધું થઈ ગયું હે.
કામ તો થઈ ગયું હવે.
બાજરાનું એક હતી તી.
બાજરાનું એક હતું તે ઈ થઈ ગયું.
હા.
હવે તો કઈ હે નહીં. હવે બસ આપણે આ બસ માલનું જ કરવાનું છે.
હો, ઈ હવે 4 ને 5 ને 6.
સ માલનું જ કરવાનું.
6 હે તે બે તા 1.5-1.5 લીટર વાળા હે.
હા.
એ મન થઈ વિવાહ આવતા આવશે ને તાતા મન થઈ વહુટી જાય.
ને હું મૂકવાય પડે ને.
હા, મૂકી દે હું તાતા. ને આ કેરીઓ હે ને એમ તા નાની હે પણ આમ દેખાય નહીં અંદર અંદર.
એમ તા ક્યાંક ક્યાંક જા નામી હે.
તો એ જેટલા મોર હતા ને એ પ્રમાણે ત્યાં નથી કોઈને ને બધાયને ખરે છે. તો કાયમ એક કેરી ત્યાં ખરલ હોય. કાલે હતી, પરમ દી હતી.
એટલે એમ કે તમે હવે હે ને મને સંભારો કરતા જાઓ.
સંભારો ને એ કરશે, ખરખી એનો કરવાનો. હજી થોડીક મોટી થવા દઈ પછી કરશું. હજી હાવ બહુ એવડી નથી, પણ આમ અંદર અંદર છે ને ઈ દેખાય નહીં બહુ, હરખું જોઈને તો જ દે. બાકી બાયણે ટીંગાતી હોય એ દેખાય. આપણે એમ થાય બહુ હે નહીં, બહુ છે નહીં.
એ આજે હે ને સંભારો કરી નાખવો.
હું બહુ ખાટી હોય.
બપોરે.
કાચી બહુ ખાટી હોય, પણ જે હાક પડે ને એ બહુ મીઠી.
હા, હાંખ તા મીઠી જ હોય ને.
હમ. હાલો.
ભલે હાલો, માલને બાંધી દઈ અને નાખી દઈ. હાલો ભાઈ, ટાઈમ થયો છે 10 ને આપણે એને ફ્રેશ થઈ ગયા છે ને કપડાં બદલાવી લીધા છે ને હવે જવાનું છે આપણે ગામમાં. કંઈક બાર પોરાની ચક્કર મારતા આવીએ. આપણો ઘોડો કાઢ લઈ.
બટેકાનું.
આ જોઈ.
હે બાપવા નાખો.
અહીં જવાનું.
હા, હાલો નાખ દઉં.
તો હાલો આપણે વેલારામ નીકળીએ.
હે, સેવડો લેતા આવજો.
હાલો. ભલે હાલો, લેતા આવશું.
બરાબર.
બાર પોરે ચક્કર મારતા આવીએ હો. ભાઈ, ટાઈમ થયો છે 10:45 ને આપણે છે ને બાર પોરે હઈ ને આવ્યા હઈ મોટર ચાલુ કરવા. પાણી ટાંકા ભરી દઈ કે ખાલી થઈ ગયા હતા.
ટાઈમ થયો છે 3 ને આપણે એને માલને ફેરવી લીધા.
માલને ફેરવી લીધા હે, પાઈ લીધા ને હવે નાખવાનું છે ને એટલે કઈ નો હે ને લોગ ઉતરો જ નથી.
હા.
કારણ કે આજ છે ને ચૂલા ઉપરથી ટોપડી હેઠી ઉતરી નથી. મહેમાન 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 એમની બપોર સુધી એમની અટાણ સુધી ચાલુ હતા.
હા.
તો જો હવે હજી હે ને પબા મામા ને
ભીખા મોટા બાપા.
ભીખા બાપા, ભીખા બાપા બેઠા હે. તો હે ને આજ ગામમાં બારપોરામાં ફીણ જાવું છે તો હવે 4એક વાગે જાહે.
હા.
અને અમે પછી ભીહું દઈને મોડાથી જાહું.
મોડાથી
વેલેરા જાહે. કેદુના ચાલુ થયો તો એક ફેર આરતીમાં ગયા હતા ને આજ આ બાપ દીકરો બપોરમાં જ ગયા હતા. તો એના મહેમાન એમની ચાલુ છે. તો જો અટાણે હે ને હવે કંઈક ફ્રી થઈ એટલે હવે માલને નાખી દઈ, એવું કરવાનું છે. તો હાલો માલને નાખી દઈ.
પછી વળી આ
ચા પાણી તો આપણે બપોર સુધી પીધા, 2-3 વાગ્યા સુધી.
તો આજ તમે ખાતા 2 વાગે.
હા.
2 વાગે ખાવા માંડ્યું.
હા. બાકી જો હજી માણસ આવે ની એમ કે બારપોરેથી ખાઈને આવ્યા અને ઘેરેથી ખાઈને આવ્યા ને એટલે પછી હે ને
હા. આની મને ખાવા જ નથી દીધું.
એવું કઈ નથી. બધા એક એક બેઠા હતા, એ બેઠા હતા ને એ ખાઈને આવ્યા હતા, બરાબર.
જે મહેમાન આવ્યા હતા ને એ બધા ખાઈને આવ્યા હતા. હવે એ લોકો બેઠા હતા.
અને પછી આ એમની બેઠા હતા. આની 2 વાગે ખાધું. ફોઈને આજ બીજ હતી.
હા.
એને હવે એક માથે થયું તો પછી ભૂખ લાગે ને.
ભૂખ તો લાગે ને.
પછી કે હાલો, ઈ બેસી ગયા ને પછી મને ખીજાણે કે બેસી ગયા. પછી હું બેસી ગઈ અને તી કઈ નહીં આ બાપ દીકરા બે ખાધું એવું છે. તો હવે છે ને આપણે માલને નાખી દઈ, પછી વાહિંદા કરશું. જરીક મોડે રાખી કરવાથી પાછા કરવા.
કરવા ના પડે, પાકી એવી રીતે.
હા, પણ વળી પાછા વાર કરવા ના કરું તો હવાઈ ની આડા આવે. એટલે જરીક
હા, અને આજ જો બારપોરામાં આજ છે ને અમારે રામા મંડળ છે.
હા, રામા મંડળ.
રામા મંડળ છે ગોપનું એમ કે છે, વાત એવી સંભળાણી ગોપનું છે. શું થાય જોવાય.
હા.
હાંજી જો કેવી કળા એ પ્રમાણે.
એવું કઈ કામ નથી, પણ હડપ થાય તો થાય તો જવાય.
તો જાહું.
હા.
નકર પછી ઘર.
ઘર તો હે.
છે.
તમારી ઈચ્છા. હલો, હવે માલને નાખી દઈએ.
ભલે, હાલો.
હું વાટ જોતી છે. હલો, જો મહેમાન ફાઇનલી બધા વયા ગયા હે ને ફૂઈએ તૈયાર થઈ ને ગામમાં ગયા હે, બારપોરે ગયા હે ઈ. તે અમને કે તમારે જવું હોય તો તમે જાઓ. તો એક જણાને વળી કે ભીં દોર આવવું પડે. અમ કઈ અમારે નથી જવું, તમે જાઓ. તે અહીંયા ગયા હે ને આઈને મૂકવા ગયા હે. ને હાલો જો મેં હે ને લુગડા લઈ આવી, હોકેલી મૂકી દીધા ને હંજવારી કરી લીધી ને હવે હે ને વાહિંદા કરી નાખું. વાહિંદા કરી લઈને પાવરી ભરી લઉં, ભીહું દોઈ લઈ ને હઈશે ને મારા મામા અટાણે જ છે પણ હઈશે ને તઈ તો પાઈતા એ દેહે.
તો વાહિંદા નાખ દઈ ને પાવરી ભર લઈ, ભીહું દોઈ લઈ, પછી અમે જાહું. આજ દૂધે વહેલું દેવાનું હે એમ કહેતા હતા, તો વેલેરું કરી દઈ. ને હજી આવ્યા નથી, મૂકવા ગયા હતી. હાલો હું વાહિંદા મંડું નાખવા.
તો હે ને હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો હે. જલ્દી જલ્દી અમે ભેહું દોઈ લઈ.
ઝટ ઝટ ભેહું દોઈ લઈ.
હા.
પછી પાઈ લઈ.
પાઈ લઈ પછી હે ને બાંધી દેહું, નામેથી નાખી દેહું.
હા.
અમારે જવાનું પછી ગામમાં.
હા, પાછા કઈ મોડા મામા જ ખાઈને આવતા રહે. મામા ગયા હે, કહેતા હતા કે હું છે ને જમીન પરબારો આવતો રહે, તમે ભેહું દોઈ અને પછી કે હરખા બાંધીને પાઈને આવજો. કે હાલો જો ભેહું ફટાફટ દોઈ લઈ ને નાખી દઈ, પછી નિરાંતે તૈયાર થઈ જવા દે.
પાઈ લઈ નાખી દઈ. હા, હજી તૈયાર થવું.
હા, હા, હવે ના જવાય.
હા, એટલે વેલેરી હવે હે ને જો આ પાવરીઓમાં મૂકી એવી.
હા.
હવે કેન ને ડોયલો ને ઈ લઈ જાય.
હા.
વેલેરી દોઈ નાખી. પછી વેલેરા જાય.
હા, 6:30 જેવું થયું હે ને અમે જો ભીહું દોઈ લીધું, પાઈ લીધું ને ડોયલું ઠામણા નતા એ ઉટકી વિસરી મૂકી દીધા ને તૈયાર થઈ ગયા હે. ને એક ભી હજી ખાંડ નહોતું ખોટાડ્યું વડી થી જો વેલા પાઈ હે. હાલો લઈ જાઓ. તો એ ભીં પાઈ અને હાલો આપણે થઈ ગયા તૈયાર. હવે ભીં પાઈ લઈએ, બાંધી દઈએ તો પછી નીકળી ને જમવા હે ને વેલા બેહાડી દઈએ કા. અને ગાયુંને પાઈ લીધી કા તમે? આ એક રહી ગઈ હતી, ખાણ ખાતી હતી.
ગાયોને પાઈ લીધી.
હા.
પાઈ લે.
નીકળી, હા.
એટલે બાયુની જમણવાર લગભગ હવે ચાલુ
થઈ જવાનું નહીં, થઈ ગયું. અમારા આંબરડીમાં 5 વાગ્યામાં ચાલુ થઈ જાય, એમ ખબર નહીં.
તો અહીંયા પછી એવું હતું કે બાયું
હા, એમ ચાલુ રહે. બાયુને જો કામ હોય એટલે મેં પોસ્ટિંગ લીધું. બાયુને કામ હોય એટલે ભીહુંનું માલનું તો કઈ ટાણે ટીમો ટીમતા ના પુગાય. તો હારું હાલો જોઈએ એમ છે, તમે ભીં પાઈ લ્યો ને પછી હવે હે ને અમે નીકળી.
ભાઈ, ગામમાં બાર પોરો હે ને તમે શું કરવા આવ્યા ભાઈ સોમતભાઈ?
બસ બાર પોરો હે તો મજા મજા.
એવું હે? હા, અરે ભાઈ, તમારે ફોન ઉપર ફોન આવે ને. નતુભાઈ, આનું શું કરવાનું?
કઈ નહીં, કોઈને કઈ એમ છે નહીં ભાઈ.
એવું હે? આજકાલની જનતા, હા. કઈ મજામાં?
હો, મજા મજા.
તો બસ.
હાલો, વાગવામાં 9:30 જેવું થયું હે ને અમે જો જમીન આ રાધિકા ને ગૌરી નથી ને હું ગઈ હતી, ફૂઈતા વહેલા વયા ગયા હતા, તેમ બધા ભેગા ગયા હતા બધું કરીને. તે ત્યાં જઈને જીરીક બેઠા હતા તો જમવાનું થઈ ગયું હતું, પછી જમી લીધું ને પછી ઘડીક વાર બેઠા ને પાછા આવતા આવતા રહ્યા ને એને ઘણી વાર થઈ. મારે એના આગળ સોલી લેવાની હતી તો અહીંયા ગઈ હતી. આવીને આ અમને મૂકી ગયા હતા ને મામા જમીન પર બહાર આવતા રહ્યા હતા ને આ અમને મૂકી ગયા ને પછી જમવાનું બાકી હતું. અહીંથી જઈને કે અમે હે ને પરબારા રોહડે ગયા હતા, અહીંયા કામ કરતા હતા, તે હજીને ખાવાનું બાકી હતું પણ અમને મૂકી ગયા ને પછી આવીને માલને નાખ્યું ને પછી પાછા ગયા ને હું સોલી લેવા ગઈ હતી રાધિકાની. તે ઘડીક વાર અહીંયા બેઠી ને હવે હે ને ભૂઈતા રોકાઈ ગયા હે, કંઈ આવે આને ભેગા આવતા રહીએ કે હું કરે, આઈ આવતો રહેવાનું જ કહેતા હતા કે જરા જરા માથું દુખે એવું લાગે, તે લગભગ તો આવતા રહે, પણ ભૂઈ હું કરે તો એવું હે ને. હાલો હે ને આપણે આજનો વિડીયો એ પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.